નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટના 100% સાચા બજાર ભાવ. આગળ કલેજી 3200થી લઈને 430 રૂપિયા, સિંગદાણા 1360થી લઈને 1445 રૂપિયા, જીરું 3470થી લઈને 3980 રૂપિયા, રાયડો 1000થી લઈને 1170 રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો 1158થી લઈને 1275 રૂપિયા, ચણા 1200થી લઈને 1108 રૂપિયા, રજકા બીજ 4150થી લઈને 5350 રૂપિયા, સુવા 1051થી લઈને 1830 રૂપિયા. આગળ મેથી 800થી લઈને 1250 રૂપિયા, અડદ 1275થી લઈને 1416 રૂપિયા, મગ 1270થી લઈને 1640 રૂપિયા, ઈસબગુલ 1115થી લઈને 1490 રૂપિયા, તુવેર 1190થી લઈને 1301 રૂપિયા, ધાણા 1031થી લઈને 1370 રૂપિયા, અજમો 705થી લઈને 1415 રૂપિયા, સોયાબીન 782થી લઈને 865 રૂપિયા, જુવાર 500થી લઈને 791 રૂપિયા, લસણ 721થી લઈને 1455 રૂપિયા, વરિયાળી 1050થી લઈને 1380 રૂપિયા, મરચાં સૂકા 400થી લઈને 900 રૂપિયા. તલ કાળા 2620થી લઈને 3241 રૂપિયા, તલ સફેદ 1580થી લઈને 2075 રૂપિયા, ઘઉં ટુકડા 496થી લઈને 536 રૂપિયા, ઘઉં લોકવન 495થી લઈને 515 રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો 1000થી લઈને 1600 રૂપિયા, મગફળી 980થી લઈને 1215 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1300થી લઈને 1618 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.